સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં ગ્રીષ્મા હત્યાકાંડ જેવી ઘટના બનતા માંડ માંડ બચી છે. પ્રેમીને લગ્નની ના પાડતા પ્રેમીએ આવેશમાં આવીને પ્રેમિકાના ગુપ્ત ભાગ પર ચપ્પુના ચાર ઘા માર્યા. દીકરીને બચાવવા ગયેલી માતાને પણ પ્રેમીએ ચપ્પુથી હુમલો કર્યો હતો. જહાંગીરપુરા પોલીસે યુવતીની ફરિયાદ લઈ પ્રેમી પ્રતીક મનોજ પટેલ સામે હત્યાની કોશિશનો ગુનો દાખલ કરી તેની ધરપકડ કરી છે. સુરતમાં જાહેરમાં ખૂની ખેલ ખેલવામાં આવ્યો હતો. મળતી જાણકારી અનુસાર શહેરના જહાંગીરપુરા વિસ્તારમાં એક પ્રેમીએ પ્રેમિકા પર જીવલેણ હુમલો કર્યો હતો. પ્રેમીએ ચાલુ બાઇક પરથી પ્રેમિકા પર હુમલો કર્યો હતો અને ચપ્પુના ઘા માર્યા હતા. મળતી માહિતી મુજબ સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં રહેતી યુવતી સોશિયલ મીડિયા મારફતે પ્રતીક મનોજ પટેલ નામના યુવકના સંપર્કમાં આવી હતી. ત્યારબાદ મંદિરમાં બંને એકબીજાને ફૂલહાર કરી લગ્ન કરી લીધા હતા, પરંતુ તેમના લગ્ન માટે યુવતીના પરિવારજનો તૈયાર ન હતા, જેથી યુવતીએ પ્રતીક સાથે લગ્ન રજીસ્ટર કરાવવાની ના પાડી હતી. જેથી ઉશ્કેરાયેલા યુવકે યુવતી પર જીવલેણ હુમલો કર્યો હતો. દીકરીને બચાવવા ગયેલી માતાને પણ પ્રેમીએ ચપ્પુ મારી દીધું હતું. જહાંગીરપુરા પોલીસે યુવતીની ફરિયાદ નોંધી પ્રેમી પ્રતીક મનોજ પટેલ સામે હત્યાના પ્રયાસનો ગુનો દાખલ કરી તેની ધરપકડ કરી હતી. યુવતીના જણાવ્યા પ્રમાણે પ્રતીકે નવ માર્ચે મંદિરમાં પરિવારની હાજરીમાં જુઠ્ઠું મંગળસૂત્ર પહેરાવી સિંદૂરપુરી વિધિ વગર જ તેની સાથે લગ્ન કર્યા હતા. એફિડેવિટ વંચાવ્યા વિના સહી કરાવી હતી. યુવતીએ માતાને આ વાત કરતા તેના પિતાએ પરિવારને ક્લાસીસ પર બોલાવ્યા હતા અને લગ્નની ના પાડી દીધી હતી. રજિસ્ટરમાં નોંધણી થયેલી ન હોવાથી યુવતીના માતા પિતાએ વકીલ પાસે એફિડેવિટ લઈ ફાડી નાખ્યું હતું.
તો પ્રેમીએ પ્રેમિકાને ચપ્પુના ઘા માર્યા છે, શું છે ગુનાની હકીકત અને આરોપીની વિગત?
એ કામે હકીકત એવી છે કે આ કામના જે ભોગ બનનાર ઈજા પામનાર બેન જે છે અને જે આરોપી પ્રતીક પટેલ કરીને છે, એ બંને સોશિયલ મીડિયાના માધ્યમથી ઇન્સ્ટાગ્રામથી એકબીજાના પરિચયમાં આવેલા હતા અને એકબીજા વચ્ચે વાતચીત એમને એ ફોન પર વાતચીત કરતા હતા. દરમિયાનમાં આ બંને વચ્ચે આ જે ભોગ બનનાર જે છે એનો આ છોકરા સાથે સંબંધ પસંદ ન હોય, એને એની સાથે બોલવાનું અને કોઈ પણ બીજો કોઈ એની સાથે કોઈ વાતચીત કરવાનું બંધ કરી દીધેલું. જેથી આ કામે જે આરોપી પ્રતીક પટેલ છે એ ગઈ તારીખ તેર ત્રણ બે હજાર ચોવીસના રોજ સવારમાં એને ખબર હતી એમ કે આ ભોગ બનનાર જે છે એ ટ્યુશન ક્લાસીસમાં આટલા વાગે અહીંયાથી નીકળે છે, જેથી એ એની રાહ જોઈને ઊભો જ હતો એમ. અને આ કામે ભોગ બનનાર જે છે એ એની માતા અને એના ભાઈ સાથે જ્યારે એક્ટિવા ઉપર જઈ રહ્યા હતા ત્યારે આ કામના આરોપીએ એ ભોગ બનનારનો પીછો કર્યો એના મોપેડ ઉપર એમ.
અને ચાલુ મોપેડમાં જેને વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો અને આ જે ભોગ બનનાર જે છે એને વાતચીત નહીં કરતા એને ચાલુ બાઇકમાં જો જે ચાલુમાં જેને ત્યાં ધક્કો મારી અને એમને પાડી કાઢ્યા, એટલે એ પડી ગયા ભોગ બનનાર. એટલે ભોગ બનનારનો આ કામના આરોપીએ એની સાથે જે સરી હતી એનાથી એને ઈજાઓ કરેલી એને, અને પછી એ વખતે એના માતા પણ વચ્ચે પડતા એના માતાના પણ પેટના ભાગે ઈજા થયેલી છે અને લોકો ભેગા ભેગા થઈ જતા આ કામના આરોપી ભાગી ગયેલ.
સર, આરોપીની અટક કરેલ છે કે બાકી છે, કઈ રીતનું છે?
આ કામના આરોપીને તાત્કાલિક પોલીસે અટક તરત જ અટક કરી કાઢેલ છે અને હાલમાં એ પોલીસ કસ્ટડીમાં છે.